આજે સવારથી જ ગોંડલનો માહોલ ગરમાયેલો જોવા મળ્યો હતો. જે રીતે થોડાક દિવસ પહેલા સુલતાનપુર ખાતે ગણેશ જાડેજા દ્વારા પાટીદાર સમાજના યુવા નેતાઓને ચેલેન્જ પડકારી હતી, તેને જ લઈને આ ચેલેન્જનો સ્વીકાર કરીને આજે પાટીદાર યુવા નેતાઓ જિગીશા પટેલ, અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા સહિતના નેતાઓ Gondal પહોંચ્યા હતા. આ દરમિયાન આ ઘટના જ્યારે બની ત્યારે બંને જૂથના લોકો હતા. એક જૂથ છે તે અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ, ધાર્મિક માલવિયાનો વિરોધ કરી રહ્યો હતો, જ્યારે બીજો જૂથ છે તે તેમના સમર્થનમાં પણ જોવા મળ્યો હતો. આ તમામ બાબતોના વચ્ચે ગણેશ જાડેજાના સમર્થનમાં ગોંડલમાંથી મોટી સંખ્યામાં લોકોનો જનસેલાબ ઉમટી પડ્યો હતો. સવારથી જ લોકો કાળા વાવટા સાથે અલગ અલગ વિસ્તારોમાં બેનરો, પોસ્ટરો થકી તેઓ વિરોધ નોંધાવી રહ્યા હતા. જેવી જ રીતે સવારના સમયે Gondal ખાતે અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલની ગાડી એન્ટર થાય છે ત્યારથી વિરોધ કરવાની શરૂઆત કરવામાં આવે છે. આ પાટીદાર યુવા નેતાઓ વિરુદ્ધ હાય હાયના સૂત્રોચ્ચાર પણ કરવામાં આવે છે. મોટી સંખ્યામાં જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજાના સમર્થનમાં ગોંડલવાસીઓ ઉમટી પડે છે, જેમાં અલગ અલગ સમુદાયના લોકો દ્વારા જે ગોંડલમાં તેમના આરોપ છે કે અવારનવાર બહારના લોકો તેમના ગોંડલને બદનામ કરી રહ્યા છે, નિવેદનો આપી રહ્યા છે, તેને લઈને તેમનો આક્રોશ જોવા મળ્યો હતો અને મોટી સંખ્યામાં લોકો છે તે વિરોધ માટે જોડાયા હતા. ત્યારે બીજી તરફ આ મામલે પાટીદાર સમાજના મહિલા નેતા જિગીશા પટેલે આરોપ કરતા કહ્યું કે પહેલાથી જ આ પ્રી પ્લાનિંગ કાર્યક્રમ છે તે ગોંડલના લોકો દ્વારા કરવામાં આવ્યો હતો, જે ગોંડલથી બહારના લોકો છે તેમના દ્વારા તેમનો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. એ તમામ બાબતને લઈને આરોપ પ્રત્યારોપનો દોર ચાલી રહ્યો છે, પરંતુ આ વચ્ચે ગણેશ જાડેજાના સમર્થનમાં મોટી સંખ્યામાં તેમના સમર્થકો જોડાયા હતા. ગણેશ જાડેજા પોતે આજે મેદાનમાં ઉતર્યા હતા, તેઓ ધરણા ઉપર પણ બેસ્યા હતા અને હાય હાયના સૂત્રોચ્ચાર કરતા પણ તેઓ જોવા મળ્યા હતા. અને થોડાક સમય માટે ગોંડલની સ્થિતિ ભારેલા અગ્નિ જેવી થઈ હતી અને કેટલીક જગ્યાએ જે પાટીદાર સમાજના યુવા નેતાઓના આરોપ છે કે એની ગાડીઓના કાચ તોડવામાં આવ્યા છે, ત્યારે થોડાક સમય માટે સ્થિતિ વણસી પણ હતી.
દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.